कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કાલે શુક્રવારે જવાનું છે અરિજીત સિંહમાં લંડન અને ત્યાંથી રોકાવાના છીએ અને શનિવારે સીધા ગણેશ વિસર્જનમાં જાશું. એટલે આજે ગણપતિ દાદાને દર્શન કરી આવીએ, આરતી કરાવી.
ફૂલ ઈચ્છા થઈ મળવાની. આજ મેં ઓલી ખબર રીલ મૂકી હતી પેલી, એટલે મને એમ થયું કે તો જાય જ કે ગણપતિ બાપાને એકદમ ક્લોઝઅપ ફોટા વાળીને.
કઈ?
તમે નહીં જોયું હોય, તમે જ છો રાજેશ, એમ મને નથી જોતા. તમને કે તમે જ જોશો તો હું મારા મિલિયન વ્યૂ આવી જશે.
અત્યારે ધ્યાન કેટલું હોય, એકવાર હું રીલ જોતો હતો, અડધું સોંગ જોઈને ફેરવી નાખીને ત્યાં આવી. ઘરના જ આખી રીલ નો જોયો તો બીજા થોડા જોવાના હોય કે.
આ તો એવું જ કરું. તમે આવ્યું એ મારું ઘણી વખત હાલો કે મારું સોંગ બોરિંગ હોય, નો ડાઉટ, લાંબુ હોય ત્યારે, પણ આ તો મારું ખાલી લિટરલી 20 કે 30, 20 કે 25 સેકન્ડનું જ હતું ને તમે એમાંય તરત જ બંધ કરી દીધું આવી. અને પછી મને એવું એક કે મેં તો પેલા બે વખત જોઈ લીધું હતું ને એટલે બંધ કર્યું એમ. પણ મને ખબર છે તમારી રાજેશ કે તમે મને બહુ ઇગ્નોર કરો છો. હું તમને જોઈ લઈશ એમ.
એટલે બધાને જેની જેની વાઈફ રીલ બનાવતી હોય ને એટલે ધ્યાન રાખવાનું કે વાઈફની સામે એની રીલ નહીં જોવાની, અને જોવો ને તો આખી જોવાની, અધૂરી અધૂરી હોય તો આમ આપણે સ્ક્રોલ કરજો, એવી રીતે સ્ક્રોલ નહીં કરવાની, અને લાઈક કરવાનું તો ભૂલવાનું જ નહીં.
તમે મારી રીલને લાઈક જ નથી કરતા રાજેશ. હું જોવાનું હવે મને કોણ લાઈક કરે, હું જોવાનું મૂકી દીધું. હું સ્પેશિયલી જોતી
કે હું લાઈક કરું
કે નહીં તમે મને, પણ હવે ઘણા ટાઈમથી મૂકી દીધું મેં એ. તો મને ગમે છે that's it એમ. ઇન્દ્રજી સર કેટલું મસ્ત છે મારું, એટલા ટાઈમ પછી પેલી વખત ધ્યાન ગયું.
ઝાડું છે, કાંઈ નહીં.
નહીં, આની પાછળ ડિઝાઇન પથ્થરમાંથી બનેલું છે.
હા, એ તો છે જ ને.
લેસ્ટર એક હિસ્ટોરિકલ સિટી છે એક, પણ મેં એની ક્યાંય હિસ્ટ્રીમાં જોવા જ નથી ગઈ હું હું છે તે. આપણે એક્સપ્લોર જ નથી કર્યું લેસ્ટર.
ચર્ચ બધા બહુ મસ્ત છે લેસ્ટરના.
આપણે ખબર મંદિર જાય ત્યારે એક વચ્ચે એક થી બે આડ આવે છે, ફાઇન છે.
એ મસ્ત છે.
આ બહુ સરસ છે.
વિક્સટન વાળું છે એ બહુ જૂનું છે.
આ એ જૂનું છે. એટલે આપણે છે ને એક વખત બધું એક્સપ્લોર કરશું લેસ્ટર. ચલો, આજે કોઈ લેસ્ટરમાં મને સારું કઈ જગ્યા મળે ને તો એ હું બતાવીશ, યાદ કરાવજો તમે. જો અમારું આ એવું છે રેલવે સ્ટેશન ને, એ જૂના કઈ બિલ્ડિંગમાંથી જ બનાવેલું લાગે છે.
બીજું કે આગળ બધી. હા, આ પણ બહુ ફાઇન છે. આમાં કઈ હતું કે નહીં, રાજેશ? ના ના, ગરબા હતા ક્યારે આમાં?
હા, હોલ છે આડો. નહીં, આ તો મેરેજ ઘણી વાર હોય આપણે ગોરિયાઓના.
ઓકે. ઇન્ડિયાની યાદ આવે ને એટલે અહીંયા આવી જવાનું. પોસ્ટર ને બધા, શિવાલય,
કઈ બાજુ રાખવું?
એવું જ લાગે કે આપણે ઇન્ડિયામાં આવી ગયા હોય ને એવું એમ. આપણા ગાંધી બાપુ આ બાજુ ટ્રાફિક થઈ ગઈ. સાચે મને એવું લાગ્યું વરાછામાં આવી ગયો એવું ફીલ થયું મને.
અત્યારે
ટ્રાફિક આવી ગઈ. અત્યાર સુધી બધું સ્મૂથ જતું હતું, પણ એક પેલું છે કઈ હોર્ન નથી વાગતા, બાકી બધું જ સેમ છે.
એમ તો લોકો પાછા લેન ટુ લેન ચલાવે ને.
હા, એટલે જ ને.
હવે તો આપણે ઇન્ડિયામાં બધા ટ્રાફિક સિગ્નલ ના તે બધા ફોલો
નહીં, ફોલો કરે, પણ આપણે પબ્લિક જ એટલી, ટ્રાફિક જ એટલી, ટુ વ્હીલ હોય એટલે વચ્ચે વચ્ચેથી આમ જાય, એટલે આપણે હોર્ન વાગે ને એવું બધું થાય. હવે તો બધાને બિલ આવવા માંડ્યા, બિલ શું, આ ફાઇન આવવા માંડ્યા છે, પેનલ્ટી.
પેનલ્ટી,
એટલે બધા
હેલ્મેટના 500 રૂપિયા, સ્પીડિંગના 2000 કે એવા છે લગભગ.
ના એટલે જ કહું, એટલે બધા હવે રૂલ સ્ટ્રિક્ટ થઈ ગયા એટલે બધા ફોલો કરે, એ સારું જ છે ને. ચણિયા ચોળીઓ આવી ગઈ છે નવરાત્રી.
હમ.
એ મંદિરે જઈને ભગવાનના, ગણપતિ બાપાના દર્શન કરાવી દઈએ. કોઈ છે નહીં મંદિરમાં જતો,
ગુરુવારના.
એક જ ગાડી છે. આમ તો કોઈ હોય નહીં કેમ વીકડેઝમાં તો જે નારી ભક્તો છે.
હમ.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
વાસુદેવાય.
આરતી પ્રગટ પ્રભુ જી કી આરતી પ્રગટ પ્રભુ જી કી કનકા.
कहें प्रभु जी हमरी है बिनती, दुखी जन को धीरज दो।
હવે કરીએ આપણે કોસ્કોની વિઝિટ. લેવાની છે તો બે ત્રણ વસ્તુ, પણ જઈશું એટલે કંઈક નક્કી નહીં શું લઈએ.
કોસ્કો જો આપણે બે ત્રણ વસ્તુ ફાઇનલ છે, અમુક પછી આપણે ડાયટના લીધે ન લઈએ, ક્રોસન કે એવું કંઈક. બાકી જો ક્રોસન, આવાકાડો અને પાણીની બોટલ, ઓલા ટોયલેટ ટિશ્યુ અને લાઈમ.
લેમન. લાઈમ આવે કઈ?
લાઈમ આવે ઓલા ગ્રીન અને
હા, એ અને વોટરમેલન, લીચી.
વોટરમેલન, લીચી, બટર. બટર લઈ, હા, બટર એ ઘણી વાર લઈએ, બસ આટલું હોય.
બટર એ ત્યાંથી જ લઈએ છીએ આપણે. એટલી હોય, એટલું ફિક્સ હોય, પણ એનાથી ના જોતું એવું બીજું ડબલ ઘણું બીજું લઈ લઈએ, ઓફર છે ઓફર છે કરીને. જો આની સ્મેલ એટલી આવે ને તો આમ એણે એટલું પેક કર્યું છે.
છે
આપણે લંડનથી ખબર, ઓલા ઇન્ડિયાથી આપણે લંડન આવવા માટે અથાણા લાવતા હોય ને, એ શું છે?
ડુરિયન.
ડુરિયન છે. હા, આફ્રિકાનો.
ડુરિયન આપણે થાઈલેન્ડ ટ્રાય કર્યું ને, આ લગભગ 130 કે 150 બાટનું આખું મોટું, નહીં, વજન પ્રમાણે હતું, કિલો કે એવું.
એટલું જ, એટલું તો હોય છે જ તેમ. હા, છે ને એટલું.
હા, પણ આપણે ભાવ્યું નહીં એટલે આપણે નહોતું ખાધું એ.
આની સ્મેલ બહુ પેલી હોય છે.
એટલે
स्मेल तो खराब है पर लोगों के टेस्ट
ભાગ્યા કેટલા કરવાના હોય એના? 40.
એટલે 5 પાઉન્ડ અરાઉન્ડ હતું, 4-5 પાઉન્ડનું.
હા, 4 કે 5 પાઉન્ડનું હતું, એને બદલે અહીંયા જો 40 પાઉન્ડનું એટલું છે.
અને અહીંયા છે, અહીંયા 40 પાઉન્ડનું છે. 10 ટાઈમ્સ છે એક્સપેન્સિવ.
આ ડુરિયન નથી, આ જેકફ્રૂટ છે.
આ ડુરિયન નથી, આ અંદરથી ડુરિયન સમથિંગ આના જેવું જ નીકળ્યો કહાન, સેમ ટુ સેમ. આ
લેવું છે, ટ્રાય કરવું છે?
કરવું હોય તો કરો. આ કેટલાનું છે?
હા, 849.
849. હા, તો કરી શકો ટ્રાય. હાલો ને, 30-40 હોય તો પછી એમ થાય કે ક્યાં કરવું. પણ આ તો હું ક્યારેય ટ્રાય ના કરું, ઇવન 5 પાઉન્ડમાં હોય ને તો પણ ડુરિયન. <laughs> મને નહોતું ભાવ્યું, પપ્પાને એકને જ ભાવ્યું હતું. મને, અંકલને, આંટીને કોઈને ના ભાવ્યું. પપ્પાને એટલું બધું નહોતું ભાવ્યું, પણ ઓકે હતું એમ.
ઓકે, આ શું છે?
કઈ લેવાનું જ કહાન તારે?
ખબર છે, બર્ગર કિંગમાં ઓલા ચીઝ બાઇટ ઈ છે.
ચીઝ બોલ છે.
હા, અહીંયા કુકુ દો મતલબ.
એટલું મસ્ત લાગે છે સ્કાય. હાઈક્રોસ એમ. આ અમારા લેસ્ટરનું શોપિંગ સેન્ટર હાઈક્રોસ. અહીંયાથી વ્યૂ બહુ ફાઇન આવે આ બ્રિજ પરથી. સેન્ટ લુઈસના બિલ્ડિંગ એ બહુ ફાઇન છે.
હવે કઈ આવે છે બતાવવા જેવું?
જેલ આવશે.
કે અહીંયા આગળ ને? એ તો થોડી હજી આગળ છે, પછી બતાવું.
એ બોર્ડ મારેલું છે.
આ મેઇન છે અમારી યુનિવર્સિટી.
મેઇન લેસ્ટર અને આ બે છે ને આપણે લેસ્ટરમાં.
લેસ્ટરમાં બે છે, એક લેસ્ટર અને એક આ. પણ અહીંયા આપણે મોસ્ટલી બધા
ડીએમયુ કે ને યા, એટલે પણ આપણે ઇન્ડિયન સ્ટુડન્ટ બધા વધારે ડી મોન્ટફોર્ટમાં આવે.
હા, એટલે મોસ્ટલી આમાં હોય બધા.
તો બીજી બધી યુનિવર્સિટીમાં શું પ્રોબ્લેમ છે કે એ લોકો
વધારે પેલું માંગતા છે આ ડીએમયુ.
એમાં ફેલ કરે તમને.
ઓકે, એટલે આમાં તમને પાસ કરી દેતા છે.
સ્ટ્રીક બહુ હોય, ફેલ કરે અને પછી મેઇન એક્ઝામમાં જો તમે ફેલ થાવ તો પછી તમારે ફી ફરી વાર ભરવાની અને ફરી વાર પાછી એક્ઝામ આપવાની ને એવા ઘણા ઓલા શું કહે કે હેરાન કરે.
હા, ફી હવે ફી વધારે છે, 2-5 હજાર નથી, 15થી 17 હજાર જેવી છે કા એક એક હું કઈ યરની. આમ તો એ કોઈ ફોર્ટ હશે ને પેલા, જે જેલ છે જો દેખાય છે.
આવડી પ્રિઝન છે ઈ ને
હા, પ્રિઝન.
પેલા કે કિલ્લો ઓલ્ડ પેલું હશે આખું.
હા, વચ્ચેનો જ લાગે છે કે કિલ્લો, મેલ બેલ કઈ છે અંદર. જોતા સ્ટ્રક્ચર એવું લાગે છે, એક્ઝેક્ટ હિસ્ટ્રી નથી ખબર મને.
અત્યારે આ લોકો પ્રિઝન બનાવી દીધું છે.
હમ સેફટી વધારે હોય ને આની અંદર, બહાર ના નીકળી શકો એવી ને બધી. જો ને, જોતા નથી લાગતું એવું? ક્યારે મેલ ક્યારે પ્રિઝનમાં બદલાઈ ગયો ખબર ના પડી. હવે છે કઈ જોવા જેવું?
આ રગ્બીનું સ્ટેડિયમ, આ બધી હોસ્પિટલ,
કે આ છે આ રોયલ ઇન્ફર્મરી
રોયલ ઇન્ફર્મરી.
અને સ્ટેડિયમ કયું છે?
આ પાછળ ઊભું છે.
ઓકે, હા. આ પાર્કિંગ નવું બન્યું ને તો મને કંઈક અલગ જ લાગ્યું.
આ તો હોટેલ બની, પાર્કિંગ હતું ત્યાં. અહીંયા પેલા પાર્કિંગ હતું.
હમ હમ આ સ્ટેડિયમ આપણું લેસ્ટર ટાઈગર.
આ આપણું Stadium Leicester tiger.
હું ક્યારે આવી નથી. કહાન તો એવો સ્ટેડિયમમાં
ના,
કિશુભાઈ આવી ગયો છે કદાચ કા એક વાર.
એના સ્કૂલમાં ક્યાંક હતું ને સમર.
હા, ક્રિશ ત્યારે આવેલો એનો સ્કૂલમાંથી. આ લેસ્ટરની અમારી નાની એવી ટૂર હતી.
હવે કે બીજું વિશે તો બતાવશું. I don't think so કઈ આવે.
હવે ઓડિયન સિનેમા આવશે.
<laughs> રાજેશનું ફેવરિટ જગ્યા.
રિક્લાઇનર.
પેલા રિક્લાઇનર નહોતું બન્યું કેમ?
એ લોકો આખું રિફર્બિશ કર્યું ને.
સ્ટાર્ટિંગમાં આવતા ને ત્યારે સીટો જ હતી. હું તો સ્પેશિયલ સુવા માટે જાઉં એમ. જતું રહ્યું કે છે ઓડિયન?
ના, આગળ છે.
અહીંયાથી ક્યાંકથી બહાર નીકળીએ આપણે, એટલી મને ખબર છે.
જે ઓલી ગાડી નીકળી ને ત્યાંથી બહાર નીકળી આમ.
હમ હમ આ વન વે થાય ને?
ઓલી અધર સાઈડથી, આગળની સાઈડથી જવાનું.
આવવાનું. ઓકે, ઓડિયન, હા.
જા ઓલી ઓડિયન ડિલક્સ. હવે બધી રિક્લાઇનર જ છે.
આ છે ઓડિયન.
મને તો ઘણી વાર મન થઈ ગયું છે પાસ લેવાનો.
ના ના, એ
17 પાઉન્ડનો આવે પાસ.
મંથલી.
મંથલી 17 પાઉન્ડ ભરો ને.
વેસ્ટિંગ ઓફ ટાઈમ, રાજેશ. પછી ગમે એ મૂવી જો આપણે ઉપડી જઈએ, એટલે મને નહોતું લેવું. ઇવન ફ્રીમાં આપતા હોત ને તો પણ હું તો રેડી નથી જવા માટે ત્યાં. પણ મને મૂવી જોવાની ઈચ્છા નથી થતી બહાર બહુ.
હવે તો મને નથી થતી. આપણે ક્યાં છેલ્લે છેલ્લે છાવા જોઈએ.
કે એવું સારા હોય ને રિવ્યુ વાળા એ જોવાના. પેલા તો આપણે A to Z બધા જ જોઈએ, પછી બહાર નીકળે એમ થાય ખોટા એવા એમ. એટલે હવે કોઈ ક્વોલિટી હોય ને એ જોવા આવવાનું.
આપણે છાવા જોવા આવ્યા હતા ને છેલ્લે, પછી નથી આવ્યા.
પછી
પછી એક બે મૂવી આપણે આવ્યા, પણ આપણે છે ને અહીંયા સુરત ઓલો મહાઅવતાર જોવા ગયા હતા.
હા,
પછી તો ઓલો સૈયારા અને એ બધા કહેતા હતા કે ટીવીમાં આવશે ત્યારે જો.
બધા એ કહેતા હતા સારું છે, મિક્સ રિવ્યુ છે આમ તો.
અમુક એ સારું છે ને અમુક એ હથોડો છે, અમુક એ ઠીક છે.
પણ એ સારું તો નહીં જ હોય, નહીંતર તો શું કહે એકદમ હાઈ લેવલનું નહીં હોય, નહીંતર તો કે જ બધા કે એક વખત જોવા જેવું ખરું એમ.
હા, પછી ઘણી વાર છે ને એટલે સોશિયલ મીડિયામાં હાઈપ ઊભો કરે.
તેવું જ હોય એમ. એ લોકોને એટલા બધો ખર્ચો કર્યો હોય બજેટમાં, એટલે બહાર તો એને પૈસા તો કાઢવા ને એમ. I don't think so હવે કોઈ મૂવી બજેટ કર્યો હોય ખર્ચો એનાથી અંદર જ રહેતા હશે એમ, કે પબ્લિક જ એટલી થઈ ગઈ છે એમ. 5% જોવે તોય એ લોકોનો ખર્ચો નીકળી જાય એમ.
પબ્લિક કરતા ઓલું વધી ગયું. પેલા 20-25 રૂપિયાની ટિકિટ આવતી, અત્યારે 200, 100, 150, 250.
પેટ્રોલિંગ કરતું લાગે પોલીસ.
એટલે ટિકિટ એક્સપેન્સિવ થઈ ગઈ, મલ્ટીપ્લેક્સ થઈ ગયા અને સ્ક્રીન બહુ વધી ગઈ.
હમ હમ
અને એક હારે એ લોકો કેટલી સ્ક્રીનમાં ચાલુ કરી દે.
હમ
એટલે હવે તમને આપણે જાય ને સુરત તો એવું ન થાય કે હાઉસફુલ છે કે, એટલે કે તમારે મૂવી જોવું જ હોય તો ક્યાંક તો જગ્યા મળી જ જાય. એવું નહીં કે હાઉસફુલ થઈ ગયું તો હવે હાલો કાલે.
સારું મૂવી હોય તો એક સ્ક્રીનમાંથી પૂરું થઈને બીજામાં ચાલુ કરી દેતા હોય, એટલે અડધો કલાક આગળ પાછળ.
આપણે પેલા આણંદ.
શું કરશો અમે?
જો આજ છે ને થેપલા બનાવવા થોડાક. પરમ દિવસે આપણે વિસર્જનમાં જવાના છે તો તારે અને પપ્પાને ખાવા માટે, મમ્મી અને બીજા થોડા કોઈને ખાવા હોય છે એના માટે થોડા થેપલા છે અને ગણપતિ બાબા માટે લાડવા છે.
ક્યાં છે લાડો?
હજુ બનશે હજી.
બને છે.
હજી તો પ્રિપરેશન કરું છું એટલે થોડી વાર લાગશે. તું તારું ખાઈ લે ત્યાં હું મારી તૈયારી કરી લઉં, પછી આપણે
હમ.
બનાવીએ.
મારું છે ગાર્લિક ચીઝી બાટા.
My God, garlic one.
Garlic કે ક્યાંક હાલાપેન્યો કે ક્યાંક એવું હતું.
Okay, my garlic bread. પપ્પાનું ડાયટ છે પણ તું તોડાવીશ મને એવું લાગે છે.
મારો વાંક ક્યાંથી ના?
તે બનાવ્યા હતા ને પપ્પા માટે બે, એટલે.
શેની તૈયારી હાલે છે?
તૈયારી તો લાડવાની તો ખબર હું કે થઈ ગઈ, પણ એટલે કામકાજ પહોંચ્યું છે. મુઠિયા થઈ ગયા છે, થેપલા થઈ ગયા છે, પરમ દિવસ માટેના છે. એટલે તમે ખાવાનું ચાલુ કરી દીધા છે. તમે તો ફૂલ ડાયટિંગમાં છો એટલે તમારે નથી ખાવાના થેપલા. આ ઢાંકણું ખુલ્લું ન જોઈએ હવે. અને મુઠિયાનું પેલું કરવાનું છે ને, આજે આ ઘી તોડવાનું છે. એમાં પાસે ઓલા બટર તો પડ્યા છે ફ્રીઝરમાં થોડા ઘણા બધા, પણ ટાઈમ નહોતો. આજ લીધું છે. આ તો બહુ વાપરતા નથી આ.
ના, એક નાનું ડબલું એકવાર વાપર્યું તો સારું આવે છે કેટીસી નું.
સંતો માટે આવ્યા ત્યારે લેવા તો વચ્ચે જરૂર પડી દેવા ત્યારે.
હા, બસ, હા, એ.
હા, તો પ્યોર બટર ઘી છે, એટલે છે ઇન્ગ્રેડિયન્ટ વાંચ્યું હતું, પ્યોર જ છે.
હમ.
એટલે જોઈએ ઘી કેવું છે એ ચેક કરી લઈએ.
ખબર પેલા આમ ખોલ દો. હા, બસ, હવે કઈ.
આ જે આવ્યું છે ને એનાથી મારથી ખુલે છે, અને પેલું આપણે ઇલેક્ટ્રિક હતી ને એ મારા માટે સારું હતું, પણ એ ખરાબ થઈ ગયું. બીજા મને નથી ફાવતા. I think હું ઊંચું કરી લઉં, અંદર ઘીમાં પડી જશે.
આમ છે અણી અણી પોઈન્ટ વાળી અણી નાખ ને, બધું બગડશે. ચપ્પુ લે, ચપ્પુ. તો મેગ્નેટ લઈ લે ને.
હવે એ મેગ્નેટ કેમ ગોતવા જવું?
એ રહી ગયું, લે.
ઓ ન હોઈ ગયું. મને કોઈ ટકી રહેશે કંઈક. થેપલા અંદર મૂક દો.
હમ.
આપણે ગુજરાતી પાસેથી ઢાંકણું હું ઘી લઈને જતું હતું.
વેસ્ટ તો ના જ જવું જોઈએ. એક મારો રૂલ્સ છે.
આઈસ્ક્રીમની ડબ્બીમાંથી આઈસ્ક્રીમ બધા ચાટી જતા હોય તો પછી
ઘી થોડા જવા દઈએ. તમારી હિસાબથી જવા દેવું જોઈએ કે ન જવા દેવું જોઈએ?
ન જવા દેજે, વેસ્ટ થાય, રિસોર્સિસ વેસ્ટ થાય.
મને સેજે વેસ્ટ થાય ના ગમે.
હા.
તમને થોડોક લાભ મળે ને લાડવાનો, એટલા માટે તમને બોલાવ્યા છે અમે.
આપણે ખબર પ્રગટ પ્રગટ ભાવ માટે એક એટલે સ્ટોરી છે.
ઠીક, તમારી રાજવાણી ચાલુ થઈ મને એવું થયું.
ને એક ભગત હોય ને, એ ગણપતિ દાદાની બહુ પૂજા ચાલુ કરે, એટલે ગણપતિ દાદાની પૂજા કરે, એ સરસ આમ, પૂજા પાઠ ને આ ને તે ને બધું બહુ કરે, પણ ગણપતિ દાદા પ્રસન્ન જ ન થાય. એ ઘણો ટાઈમ વી જાય, પછી એને ગુસ્સો આવે, એટલે કે આ કે એટલી પૂજા પાઠ કરું ને તમે પ્રસન્ન નથી થતા. એટલે ગણપતિની મૂર્તિ ચડાવી દે માળિયામાં કે હાલ ત્યાંથી તમારી પૂજા બને. હું કે હનુમાન દાદાની પૂજા કરી, કે હનુમાન દાદાની પૂજા ચાલુ કરે. તે હનુમાન દાદાને અગરબત્તી કરે ને, તો અગરબત્તી ખબર આમ ધુવાડા ઉપર જાય, એ ગણપતિ દાદાની હુંડમાં જાય. તો કે આ અગરબત્તી મેં હનુમાન દાદાની કરી છે, તમે કેમ હુંગો છો? જઈ હું હુંડમાં રૂમના પૂમડા ભરાઈ આવું. રૂના પૂમડા હુંડમાં ભરાઈ આવે ને તો ગણપતિ દાદા પ્રસન્ન થાય. બાઈક બાઈક કે વરદાન. તો ઓલો કે એટલા મહિના મેં તમારી પૂજા કરી પણ તમે પ્રસન્ન ન થયા, અને કે આ તો તમને માળિયા ચડાવી દીધા ને કેમ પ્રસન્ન થયા? તો કે અત્યાર સુધી તે પૂજા કરી પણ તારે પ્રગટ ભાવ નહોતો, અત્યારે તે ફૂમડા ભરાવ્યા ને એટલે તને પ્રગટ ભાવ આવ્યો કે હું છું આ મૂર્તિમાં, આ સાક્ષાત હે, એટલે હું પ્રસન્ન થયો. એટલે પ્રગટ ભાવ હોવો જોઈએ.
ના, એટલે તમને પ્રગટ ભાવની ફિલિંગ આવે ને એટલા માટે જ તે. ગોળી નપ છે કે નાખો થોડોક હવે?
થોડોક નાખી.
જેવા તમારે જેવા ગણપતિ બાપાને ગળા ખવડાવવા હોય, મોળા ખવડાવવા હોય, માપના ખવડાવવા હોય.
બસ એટલું બહુ છે. હલાવું કે
હવે તો ચાલુ ગેસ થોડોક એ નો હલાવતો, એ ઘીવાળી રેવા, એ રેવાય છે, ગોળવાળી જ રહેવા જોઈએ. ઘીવાળો ચમચો એ છે.
જો નથી અડાડ્યો હજી.
એ ગોળમાં મૂકી જોઈએ ને, ઇન કેસ જોતો હોય ને તો પછી. આમ તો વાંધો નહીં, ઘી ગોળ તો મિક્સ ખાતા જ હોઈએ આપણે. ઘી ઓછું પડે એવું લાગે જ મને, થોડું નાખી દઉં.
ન પડે પછી તારે છે ને
મને ઘી વધી જાય છે ને એટલે જ પ્રોબ્લેમ થાય છે. એવું લાગશે ને થોડોક ભૂકો વધારશું.
દર વખતે પછી તારે તો એટલું બધું વધી જાય છે ને.
પછી લાડવા વાળવામાં પ્રોબ્લેમ થાય ખબર ને.
ના ના, બરાબર છે. આગું રાખ, ઓગળી જા.
ઓગળવા મળ્યું છે, ઉકળો.
હલાવવાનું તમારે. આ તો તમારો પ્રગટ ભાવ લાઈવ જ પાર કરવાનો છે. પણ આ વખતની મૂર્તિ નથી પ્રગટ ભાવ આવે એવી રીતે, હે ને?
સરસ છે મૂર્તિ.
મૂર્તિ બહુ મસ્ત છે. મને ખેંચી ગઈ મૂર્તિ જ છે ત્યાં દર્શન કરવા ગઈ હોય એમ, એટલા માટે તો.
આ આમાં નાખવું છે કે ઓલું આમાં નાખવું છે?
નહીં, ઊંધું કરવાનું છે. પરફેક્ટ રાજેશ. ગણપતિ બાપા પ્રસન્ન. હવે મને લાગે કે હવે હજી તમને 5 વર્ષ તમારી જ પાસે ગણપતિ બાપા બેસશે એવું લાગે તમને? મને લાગે છે. મને આ વખતે મળ્યા તો મને 11 વર્ષનો સંકલ્પ થઈ ગયો.
હા.
પહેલી વખત વચ્ચે 2-3 વર્ષ આપણને યજમાન બન્યો ને પછી મને 5 વર્ષ આપણને થવા મળે તો કેટલું સારું એમ.
હમ
તો 5 વર્ષ થવા મળ્યું અને બાપાની દયા છે તો હજી આગળ આગળ મળતું રહેશે કે.
હમ
બહુ ભલે, હાલો હવે.
થઈ ગયા.
લાડવા વાળી નાખીએ.
હમ
હવે ગણપતિ બાપા પ્રસન્ન. હવે આવતા વર્ષે તમને જ યજમાન પદ અપાવશે.
આગળ આપણે આ બનવું છે.
હવે આ ઈચ્છા છે મને કે આવતા વર્ષે વખત બની જાય તો આપણું થઈ જાય એમ કે 7 વખત આપણે, આ છઠ્ઠી વખત આપણે કર્યું હતું તો યજમાન પર.
ના, એવું એ તો 5 કે 7 દિવસ હોય, વરસનું એવું કઈ ન હોય.
ના ના, વરસે એવું હોય.
એવું.
તમે ઘરે લાવો ને તો કા કોઈ 5 વર્ષ લાવે, કોઈ 7 વર્ષ લાવે એવું હોય.
હમ હમ હમ.
બસ બસ, હાલો. પણ મને લાગે ને એમાં ને એમાં જામી નો જાય લાડવા.
રેડી, લાડવા રેડી થઈ ગયા.
મિશન સક્સેસફુલ કે બધું માપનું થયું.